જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 14નો પાંચમો શ્લોક સમજીશું. સત્વમ રજસત્વમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવાઃ નિબંધંતિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. ભૌતિક પ્રકૃતિ ત્રણ ગુણોની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહુ અર્જુન, તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. જીવાત્મા દિવ્ય હોવાથી તેને આ ભૌતિક પ્રકૃતિ સાથે કશી નિસ્બત હોતી નથી. તેમ છતાં ભૌતિક જગત દ્વારા બદ્ધ થવાને કારણે તે આ ત્રણ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરે છે. જીવોને વિભિન્ન પ્રકૃતિના લીધે જુદા જુદા પ્રકારના શરીરો મળેલા છે. તેથી તેઓ એ જ પ્રકૃતિ પ્રમાણે કાર્ય કરવા પ્રેરાય છે. આ જ સંસારના અનેકવિધ દુઃખ સુખનું કારણ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી krishna.
Shri Ram, Shri Ram.